નામની વાત કરે, નામ लिया તો સબ लिया, સકલ શાસ્ત્ર કા ભેદ, બીજા નામે જો નરક ગયા ફટ પણ સારો વેદ. ચાર વેદ વાંચે તો નામ ન જાણ્યું તો બધા નરકમાં ગયા. પછી કીધું નામે પતક છૂટ્યા, નામે નાસે રોગ, નામ સમાવન કોઈ નહીં. જપ તપ તીરથ વ્રત, એ જપ કરે, તપ કરે, તીરથ કરે, વ્રત કરે, યોગ કરે, ગમે એટલું કરે, પણ આ નામે ન જાણ્યું તો કાંઈ છૂટતું નથી. નામે પતક છૂટે, નામથી બધું છૂટે, નામે નાસે રોગ. આ ભવ ભવ ભટકીએ છીએ આપણે, ભવ બંધનની જેલ, ભવરોગ છૂટી જાય નામથી, જન્મો જન્મના ભટકણા મટી જાય, એના માટે આ નામ. પછી કીધું કોટિક નામ સંસારમાં નામ કેવું? નામ તો ખરું, પણ કયું નામ, કયું નામ લેવું એ જગતને ખબર નથી. એ સંતો સમજાવે. કોટિક નામ સંસારમાં એથી મુક્તિ ન હોય. આદિ નામ તો ગુપત જાણે વેલા. આદિ નામ જે છે ને એની વાત. આદુ અનાદિનો જે આત્મા ઘટોઘટની અંદર રમી રહ્યો છે એને ઓળખવાની સંતો વાત કરે. એ નામને જે જાણી જાય ને એની મુક્તિ થઈ જાય પલમાં. એ સંતો ઓળખાવી દે. ગુરુ મહારાજ ગુરુ ચરણે જાય ને તો ઓળખાય, એમ નામ ન થાય તો તો બધા એને કરી જાય. રામકૃષ્ણ ભગવાન શિવજી જેવાના ભગવાન હતા તો એને ક્યાં ગુરુ ચરણ જરૂર હતી? રામદેવ પીર હતા, એને પણ બાળીના ચરણે જવું પડ્યું. ગુરુ વિના મુક્તિ નથી. ગુરુ વગર આ નામ જડે નહીં, સમજાય નહીં. આ સંતો નામની વાત છે. આ નામ જેને જડ્યું ને એ મુક્તિ થઈ ગઈ. એટલે આપણે બધાને જડેલું છે એ નામ જ છે, પણ એ નામનું જતન કરવું, રેણીમાં રહેવું. જે ગુરુ મહારાજ રેણી આપે ને એમાં તો રહેવું. ગુરુને આધીન ને આધીન રહે ને એનું કામ થાય. ગુરુને માણસ માને એ આંધળો કહેવાય, એમ કે સંતો વાણી કે છે, સંતોની સાખી. એટલે ગુરુ સહિત ભગવાન છે એમ કે. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની ગોવિંદિયા બધા. ગોવિંદની ખબર નથી હોતી, આપણને ક્યાં ખબર હોય? આ તો પરમાત્મા આપણી અંદર ઘટની અંદર જ બેઠો, ક્યાં ખબર? આ વસ્તુ પડી છે એ ક્યાં ખબર? પણ પછી ઓળખાય જ્યારે ગુરુ મળે, અંતરપટ ઓળખાવે, પછી ઓળખાય છે ને, રસ્તો બતાવે, પછી ખબર પડે ઓહો આવી વસ્તુ આમાં અણમોલ ભરી છે. પણ કેવો છે એની વાત કરી દો. આપણે હમણાં સત્સંગ કરતા હતા, કેવો છે પરમાત્મા? લાલ લીલા ભીડા લાલ શ્યામ સફેદ પાંચ તત્વની વાત કરી, પછી એથી આગળ અનહદ નાદની વાત કરી, એથી આગળ કે રંગરૂપ રેખાની અરૂપે ઓળખાય, અરૂપે ઓળખાય એવા અલગ દેખાય. રંગરૂપને રેખા નથી તો એ કે અમે જોયો જો કુંભારામ બાપુ એમ કે અમે દેખ્યા, અલગ દેખાયા, તો એ અનુભવ કર્યો. અનુભવ કર્યો એટલે તો વાણી છે, એમ એમ ન બને ને. તો એ કેવો છે એમ, એ પરમાત્મા કેવો હશે?
એક પરમાત્મા એવો આનંદ સ્વરૂપ એનો છે. કેવો આનંદ બ્રહ્મ કા રૂપ છે. એક વાણી કીધું ને, એનું રૂપ કેવું છે કે આનંદ બ્રહ્મ કા રૂપ, ગગન બ્રહ્મ કા સ્થાન. કે ગગનમાં જાવું, ગગન મંડળના ગોખમાં નર સૂતો નિરાધાર, ત્રણ પડોશીની સેવા કરે, રામ કબીરને રણુતાર. આ વાણીઓ તો બધી કહે છે ને, તો હું જાય તો ખબર પડે, ગગન મંડળમાં જાય ને તો ખબર પડે. બધી વાણીઓ કહે છે, પણ જવાનો રસ્તો સંતો બતાવે, ગુરુ મહારાજ બતાવે, એ પ્રમાણે ભજન કરે તો થાય, તો પહોંચે. હું સૂતો છે એને જગાડવાનો, એકવાર જગાડી લે ને તો એનું કામ થાય. કે છે ને પિયોજી સૂતા બરોબર, એને જગાડી કોઈ લેના, એને જગાડી લેવો તો કામ થઈ જાય, તો એનો ઉદ્ધાર થઈ જાય, એની લક્ષ ચોરાસી છૂટી જાય. લક્ષ ચોરાસી છૂટવું હોય તો આ ઓળખવાનું છે. આ સત્સંગમાં આ જ સમજવાનું છે. આ સાચો ભેદ છે. બીજું ગમે એટલું કરીએ ને તો મુક્તિ ન થાય તો શું કરવું? અને આ ભક્તિ એવી છે, ગુરુજીના નામની ભક્તિ કરી મુક્તિ પલમાં, પલમાં મુક્તિ થઈ જાય. જો સંતો શું કે એકાંતે બેસી આસન વાળીએ ધ્યાન હરીના ધરીએ. એકાંતમાં બેસીને આસન વાળો ધ્યાન હરીના ધરીએ, પરમાત્માનું ધ્યાન કરવું. આ ધ્યાન ગુરુ મહારાજે આપણને ચાવી બતાવી. પછી કીધું અખંડ દોરમાં સુરતાને સાધો મનવર્તી નહીં મળે. અખંડ દોર જે આપણી અંદર શ્વાસ ઉશ્વાસનો હાલી રહ્યો, એની અંદર સુરતાને સાધો મનવર્તીને હું બાંધો કે મનને વર્તી ત્યાં બીજે બહાર ન જવાય તો કામ થાય, નકે તો ખાઈ જાય. આપણું જ મન છે ને આપણને હેરાન કરે, આપણને ખાય છે. આપણે દ્રષ્ટાંત તો ઘણી વાર દઈ છે, આપણે દેવું નથી. પણ એ કહે છે ને ખેડૂતની વાત કરતો કે ખેડૂતને ખવી મળે હું તારું જે કે એ કામ કરી દઉં તો તો કે સારું, પણ એક શરત છે ખવી કે તો કે હું કે જ્યારે તું મને કામ નહીં ભરાવું હું તને ખાઈ જઈશ. તો કાંઈ વાંધો નહીં, કામ ના ભરાવું તો ને ખેડૂત કે મારા ઘણા કામ છે, હા તો કામ ભરાવતો ગયો ભરાવતો ગયો, પણ ઉંમર થઈ પછી ખેડૂતની ઉંમર થઈ ને એટલે પછી તો કામ ખૂટે, પછી તો કરી ના શકે. પછી આગળ ખેડૂત પાછળ ખવી ભાગે જાય. એમાં કોઈક સમજો માણસ બેઠો એ કે કેમ ભાગે જાવ છો? એ કે અમે વજને હું બંધાણો છું આ ખવીને. તો કે હું કે કામ ન ભરાય ને તો એ મને ખાઈ જાય. તો એમાં ભલા માણસ શું હોય? હું તને રસ્તો બતાવું એમાં શું હોય, એમાં બીવાની જરૂર નહીં. તો કે કયો ને, તો કે એક કામ કર, ખવીને જ કે તારે કઈ કરવાનું નથી એમ. એ ખવીને જ કહી દે એક મોટો થાંભલો લઈ આવો અને આ મેદાન વચ્ચે અહીંયા જ ફળી દે, અને પછી કહી દે ચડને ઉતર. ઓહો, આ તો રસ્તો હાવ હેલો છે. કહી દીધું ખવીને કે એક મોટો થાંભલો લઈ આવો અને અહીંયા ફળી દે મેદાન, અને અહીંયા ચડને ઉતર.
કામ હોય ત્યાં સુધી કે કરાવી લેવાનું તારે, પછી કહી દેવાનું ચડ ઉતર. એમ આપણા મનને આ ખીલો સમજવો, આ થાંભલો સંતોએ બતાવ્યો છે. કામ સંસારમાં રહેવું બધી રીતે, પણ આ આ થાંભલો મૂળ થાંભલો, શ્વાસ ઉશ્વાસની સાધના, શ્વાસ ઉશ્વાસ. સંતોએ વાણી કીધી એ તો ખોટા ન હોય, સંતો ના ખોટા. રવિ સાહેબને ખીમ સાહેબને જો પ્રશ્નો કરી છે, ખીમ સાહેબે કીધું ભેદ અગમરા બુજો, સંતોભાઈ ભેદ અગમરા બુજો. કેમ કરી હરી સમરવા, કેમ કરી લઈએ નામાં, કેમ કરીને હરી નિરખવા, કહાં હે આત્મરામ, આત્મરામ ક્યાં છે, કેવી રીતે સ્મરણ કરવું, એ કીધું. તો એને એ જ વાત કરી, શ્વાસે શ્વાસે સ્મરણ કરવું. એમ અહોનિશ લઈએ નામાં કે આઠે પોર તમે એ નામમાં રહી શકો, હરતા ફરતા ઉઠતા બેસતા આ નામ ભૂલાય નહીં તો એનું કામ થઈ જાય. નુરતે ને સુરતે હરી નિરખવા, હમણાં વાત કરીએ એને નિરખવા માટે આ નુરત સુરતની સાધના ગુરુ મહારાજ આપે. એમ નામ ન નિરખાય, આ આંખેથી દેખાય એવો નથી. હમણાં વાત કરી ને બાપ કે આ આંખેથી ન દેખાય, એના માટે આ આપે, દ્રષ્ટિ આપે, ધ્યાન ચક્ષુ આપે, દિવ્ય દ્રષ્ટિ આપે ગુરુ મહારાજ. એનાથી ઓળખાય અને એનાથી જ પરખાય, એનાથી દેખાય, તો એનાથી અનુભવ થાય એમ છે. તો દેખાય ઘટો ઘટમાં તમારા બધાની અંદર દેખાય. એટલે સંતોએ કીધું અખંડ દોરમાં સુરતાને સાધો મનવર્તી જાઉં હું પાછું. પછી કીધું ઉની મુની મુદ્રામાં ધ્યાન લાગ્યા કે આ ઉની મુની મુદ્રાનું જ્ઞાન બતાવ્યું ગુરુ મહારાજ. અજંપા જાપનું જ્ઞાન બતાવ્યું, કેવી રીતે ધ્યાન કરવું આ મુદ્રા એક બતાવ્યું. જ્ઞાન અગમના જાગ્યા, અગમનું જ્ઞાન કોઈને ગમ ન હોય ને એવું જ્ઞાન કે એવો અનુભવ થયો આ ઉની મુની મુદ્રા. પછી બીજી મુદ્રા કીધી અગોચરી મુદ્રામાં અનહદ ગાને ગાને હું અલગ પુરુષ બિરાજે. આ સંતોએ તો વાણી કીધી અગોચરી મુદ્રામાં આ ધ્યાન પણ આપણા ગુરુ મહારાજ બતાવ્યું. આ ગમ ના હોય ને તો એની મુક્તિ ન થાય. અધગજરો જ્ઞાન હોય ને તો અધગજરી ઘાણી એમાં મુક્તિ ન થાય. સાચું સમજાય નહીં તો મુક્તિ ન થાય. આ પૂરા ગુરુ મળે ને તો સમજાય. બેની અમને પૂરા સદગુરુ મળ્યા, શબ્દ ધૂન લેર લાગી. કેમ કે પૂરા ગુરુ મળે તો લેર લાગે ને, ને કે શું લાગે? ખાલી જાણવાથી તો મુક્તિ થાય નહીં, જાણવાથી થાય, અનુભવ કરે એની મુક્તિ થાય. હાલો ને જઈ ગગન મંડળીએ કે છે હું મારો શ્યામ વસે, પિંગલા પિંગલા સૂક્ષ્મણા સેજે હું રાસ રમે. શું છે ભાઈ, આ અનુભવ તો કર્યો ને. એમ નામ સંતોની વાણી ન હોય કઈ, એમ નામ ન હોય, હેઠે કઠે નથી કઈ. આપણે બધા બોલતા હોય હેઠે કઠે, સંતોનો બધા અનુભવ કરી ગયા છે. એમ આપણે જો અહીંયા જઈએ ને ગગન મંડળમાં જઈએ, પછી કીધું હાલો જઈએ માન સરોવરની, હું હંસા રાજા કહેવાનું કરે. કેમ કે આ માન સરોવર ક્યાં છે?
બીજે ક્યાં છે? બીજે મન સરોવર કીધું. અહીંયા જ આપણને કહે છે આમાં હસા રાજા કીધું જળહળ જળહળ જ્યોતિ જળહળ, અહીંયા હસા મોતી તોણ જરે. આ એ સંતો આપણે ઝરમર ઝરમર મેઘોના વર્ષે વીજળીઓ ચમકા કરે. આ બધું આ ઘટની અંદર છે, પણ આપણને ખબર નથી. બોલો, આમાં કેટલું ભર્યું છે ખજાનો, મજાનો ખજાનો આમાં ભર્યો, પણ ઓળખાતો નથી. આ સંતો બતાવે, આ ભેદ બતાવે ને તો અગોચરી મુદ્રાનું જ્ઞાન થાય તો એને ખબર પડે કે આવું બધું છે. અગોચરી મુદ્રામાં અનહદ વાગે હું અલગ પુરુષ બિરાજે, આ પુરુષ પરમાત્મા હું બિરાજે. પછી કીધું અગમ તમાશા હુઆ પર વિના જ્યોતે અજવાસા. એવો અગમ તમાશો કે જોયો, એવો વિના જ્યોતે અજવાસા, અહીંયા જ્યોતની જરૂર નથી, આઠે પોર ઉજિયારા અજવાળું થઈ ગયું એવો આપણી અંદર. વિના બત્તી વિના તેલ, એક વાણી એમ કીધું ને, આ દીવાના ખેલ કે દીવો વિના વાટે, વાટની જરૂર નથી, વિનો કોળિયાની જરૂર નથી, અને દીવા દિવસ ને રાત ચાલુ, અખંડ દીવા, અખંડ દીવા દિલમાં. પણ સંતો ગુરુ મળે ને તો દિલમાં જાગે અખંડ દીવા. કરો સદગુરુની સેવા. આ વાણીમાં કીધું આ ગુરુની સેવા કરો. સાચા ગુરુ મળી જાય તો સમજાવે. તો સાચાનું કેમ કીધું સંતો? સાચા ગુરુનું કેમ કીધું? સાચા ગુરુનું ક્યાં ઘસે ખોટા હોય તો જ કે ને. કુંભારામ બાપુએ કીધું બોલો કે સાચા ગુરુનો સંગ. કુંભારામ બાપુએ એમ સાચા ગુરુ જો મળી જાય તો આ બધા અનુભવ થાય. આપણે બધાને થાય. આમાં જેને જેને ગુરુ મળ્યો છે ને બધાને સો ટકા અનુભવ થાય. પણ પ્રેમથી ભાવથી આપણને આ ભજન કરવું, ધ્યાન કરવું, ધ્યાનથી જ જ્ઞાન થાય, ધ્યાન વગર જ્ઞાન ન થાય. કોઈ કહેતું હોય કે એમને જ્ઞાનથી ઓળખાય એવું નથી, એમ ધ્યાનથી પછી જ્ઞાન થાય. એમ સંતો કહે છે ને, આપણે સંતોની વાણી ન માને. સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે. શું કે કે જ્ઞાનમાંથી ધ્યાન જાગે એમ કે ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારા મટી અજ્ઞાન. આ ઉલટું બધું થાય, ના સમજાય ને તો ઘણી થાય. ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારા મટી અજ્ઞાન, સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન. પછી કીધું પછી થાય શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. શ્વાસે શ્વાસનું સ્મરણ કરતા કરતા અજંપા જાપ જપતા જપતા પછી તાપ ટળી જાય. ક્રિયા ત્રિવિધિ તાપ આદિ વ્યાધિ ઉપાધિ બધું મટે ને પછી આ જ્ઞાન થાય હાચું. પછી જ્ઞાની પુરુષ કહેવાય. આ બધું મટી જાય ને પછી જ્ઞાની કહેવાય. એ જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, એ ધ્યાનમાં પછી દિવસ ને રાત એ ધ્યાનમાં રહે. બીજે એને પછી કાંઈ ન નડે. એ કુંભારામ બાપુ જેવો બની જાય. એ કુંભારામ બાપુએ કીધું ને, હું તો મગ્ન થયો હરિના નામમાં, મારી વર્તી પ્રભુજીના ધામમાં, આઠે પોરેની વર્તી પ્રભુના નામમાં. કોઈ વિખવાદમાં કે ખારખેદમાં, ઊંચ નીચમાં, તાણખેદમાં ક્યાંય પણ એ ન પડે, બધા એમાંથી નીકળી જાય. બધા એમાં હરિ પરમાત્મા દેખાય, એને સાચું જ્ઞાન થઈ જાય. એમને જ્ઞાન ન થાય. આ ધ્યાન કરે, ધ્યાનથી પછી જ્ઞાન આવે.
આ પરમાત્માને પછી ઓળખીએ કે જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા. જો ધ્યાનથી ધણીને ઓળખ્યા, મળ્યા દીનોનાથ. પછી કીધું મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. પિંડ અને બ્રહ્માંડ, આ શરીર છે, આ પિંડ આપણો દેહ, અને આ બ્રહ્માંડ અખિલ બ્રહ્માંડ, એનાથી પર ક્યાં છે? જો એનાથી પર આ પરમાત્માને બતાવ્યું કે એનાથી પર ક્યાં, તો અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કારણ. અનહદ નાદની ગતિ છે ને એમાં પહોંચ્યા, એનો આનંદ મેળવ્યો. એટલે કારણ શરીર આરંભથી અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા, હાચા ગુરુનો હોય સંગ. હાચા ગુરુનો સંગ થઈ જાય ને તો આ બધું સમજાય એમ, નકે સમજાય નહીં. નકે આખી જિંદગી આમને આમ જતી રહે ને કોઈ ન સમજાય. અને પછી લક્ષ ચોરાસીમાં જાય, સમજાય, લક્ષ ચોરાસીમાં જાય. ગુરુનું કીધું માને નહીં, રાખે નહીં વિશ્વાસ. કાળ ઝપાટો એક દિન આવશે, થશે ભૂતમાં વાસ, ભૂતમાં વાસ થાય. આ સંતોની સાખી બોલાય. ગુરુનું કીધું માની એમાં રેણીમાં રહીને ભજન કરે તો એનું કામ થઈ. આપણાને ઘણીવાર દ્રષ્ટાંતો દેતા હોય ને કે બકરી હતી, બકરી જંગલમાંથી, તો બધા અહીંયા તો જનાવર મોટા મોટા હોય, બિયાણી તો સિંહનો પંજો દેખી ગઈ, આ પંજો બરોબર, સિંહના પંજે રહી ગઈ, ઊંડાળું કરીને હું બેસી ગઈ. જે મોટું આવે ને જનાવર એને કે ભાઈ હું આના આના આશરે બેઠી છું. પંજો હતો સિંહનો, સિંહ તો રાજા, બધા બીએ ને નથી. હું ભાઈ આના આશરે બેઠી છું. તો જે હવે સિંહનો પંજો દેખે એટલે ભાગી. પછી બધા જતા જતા સિંહ આવ્યો. સિંહને કીધું હું તો તમારા આશરે બેઠી છું. કે જો બાપુ, કીધું એમ છે? સિંહને આનંદ આવ્યો, મારા આશરે બેઠી હોય તો હું ના ખાવ ને, મારે ના ખવાય. પછી કીધું એનો આનંદ આવી ગયો. હાથીને બોલાય કે હાથી રાજા આમાં બોલો, આ બકરીને છે ને તમારે અંબાડી ઉપર બેહારો અને જે જોવે ને એને જે ખાવું હોય જંગલમાં એ ખવડાવો, ફળ ફ્રૂટ જે હોય એની ઈચ્છા હોય એ ખવડાવો, અને આનું રક્ષણ તમારા હાથમાં જવાબદારી. ઓકે વાંધો નહીં. હાથીની અંબાડી ઉપર બે આના ભાગ લો, હાથીની અંબાડી ઉપર બે બકરીને જે ફળ ફ્રૂટ ખાવું હોય ખાતા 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 ખાતા, પણ આ ટેવ ન જાય ને. આગળ જતા જોયું તો બકરાના ઘેટા બકરાનું ટોળું હતું, દેખી ગઈ બકરી અને મન લાગ્યું. સંગત એવી હતી ને પહેલાથી સંગત યાદ આવી. એ કે હાથી રાજાને કે હાથી રાજા ઉતારો ને મને ઘડી. કે પણ કાં? એ કે તમે ઉતારો એટલે બસ, પણ રહેવાય દો કે આ બરોબર છે તમે. તો કે તમે ઉતારો ને. ઉતારી ઉતારી દીધી એટલે બોલા ટોળામાં ભરી ગઈ બકરા ભેગી. બકરા વાળા હતા માલધારી લઈ ગયા.
વાડામાં પૂરી. અને ત્યાં તો વેપારી આવ્યા લેવા વાળા, ખાટકી વાળા. ક્યાં ગયા? ખાટકી વાળા વાળા આવ્યા. અને આ તો તાજી માજી બધી બકરીઓમાં મેં આ બકરી દેખાય, બધું ફળ ફ્રૂટ ને ખાધું હતું ને, બહુ ખાધેલું હતું. જોઈ કે ભાઈ બીજે કોઈ બકરી નહીં, અમારે આ બકરી જોવે. તો ગમે એટલા રૂપિયા લઈ જાય, પણ હું તો મને જ મફત આવી હતી કે લઈ જાઓ ને. લઈ ગયા. કેવી હાલત થઈ, એવી હાલત આપણી થાય. ગુરુ ચરણે જઈ આનંદ છે, મજા છે, પણ જો કોઈની સંગતમાં આવી જાય ને, જેમ તેમ આપણે હાલવા માંડીએ ને, તો આવી હાલત થાય. આપણને ગુરુ મહારાજ રેણી દે, દારૂ, જુગાર, ચોરી, સિનારી, માંસ, મટન આ બધાથી પર થઈ ભજન કરો તમે, બસ આ આનંદ કરી લો. બીજા ગમે એ કરે તો શું થઈ જાય? બીજા કરે એ આપણે નથી કરવાનું. આપણે આપણા મનને કબજે રાખવાનું, આપણે આ ભજન કરી લેવાનું. એટલે હજી વાણીમાં ઘણા બાકી છે, પણ આ તો કે સત્સંગ કરવો એટલે થોડીક વાર સત્સંગ કરી અને બધાને જય ગુરુ મહારાજ. અમે નીકળી જવાના છીએ, વાય કરી. બોલીએ સદગુરુ મહારાજ.
મહારાજ.
સત્સંગ કરો.